સાબરકાંઠા જિલ્લામાં વડાલી ખાતે દેવીકૃપા ગેસ એજન્સી આગળ ગેસની બોટલો લેવા ગ્રાહકોનો થયો જમાવડો. ત્યારે મોટી સંખ્યામાં વાહનો લઈને ટ્રાફિક સમસ્યા પણ ઊભી થવા પામી હતી. ત્યારે તહેવારના ટાણે જ હાઈવે ઉપર ટ્રાફિકનો મોટા પાયે ઘસારો હોય છે, ત્યારે કોઈ પણ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ જેવા અનેક સવાલો ઉઠવા પામ્યા હતા. ત્યારે ગેસ એજન્સી દ્વારા નિયમિત ગેસની બોટલો ના આપતા હોવાથી ગેસ એજન્સી ખાતે ગ્રાહકોનો મોટી સંખ્યામાં જમાવડો જોવા મળ્યો હતો. ત્યારે ગેસ એજન્સી દ્વારા બોટલોને હોમ ડિલિવરી ન આપતા ત્યારે ગ્રાહકો ઘરે સુધી બોટલ ન મળતા ગ્રાહકો ગેસ એજન્સી ખાતે ઉમટી પડ્યા હતા. ત્યારે આ વચ્ચે ચર્ચાઈ રહ્યું હતું કે બારોબાર ગેસ એજન્સી દ્વારા કાળો કારોબાર થતો હોવાનો પણ આક્ષેપ કરાયો હતો. ત્યારે દેવી કૃપા ગેસ એજન્સીની ઓફિસ અને ગોડાઉન એક જ સ્થળે હોવાથી મોટી સંખ્યામાં ગ્રાહકો ત્યાં જોવા મળ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં એકત્રિત ગ્રાહકોને લઈને અને ટ્રાફિક સમસ્યાને લઈને કોઈ પણ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ જેવા અનેક સવાલો ઉઠવા પામ્યા હતા. ત્યારે ગ્રાહકો પાસેથી બિલ આપ્યા વગર વધારાનો ટેક્સ પણ વસૂલ કરતા હોવાનો ચર્ચાઈ રહ્યું હતું. ત્યારે દૂર દૂરથી સામાન્ય માણસો પોતાના વ્હીકલ લઈને ગેસ એજન્સી ગોડાઉન ઉપર બોટલ લેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે શું આ પુરવઠા નિયમોના અનુસાર છે કે કેમ તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
નામ છે તમારું?
મારું નામ સોલંકી નારાયણભાઈ મગનભાઈ, ચોટાસણ.
ગામ કયું?
ગામ ચોટાસણ છે.
શું પ્રોબ્લેમ હતું તમને?
અમે દિવાળી પહેલાંની બોટલો ઉજ્જવલામાં નોંધાવેલી હતી, પણ હજુ સુધી અમને બોટલો આવવા મળી છે. દિવાળી તો મારી બગાડવામાં આવી જ હતી. હવે જાતે જાતે કરીને દિવાળી કાઢી છે અને અત્યારે બોટલો આજે પણ તંગી જ છે. તો આમાં કંઈ સરકારશ્રીએ કંઈ યોગ્ય પગલાં લેવા જોઈએ.
આ કઈ એજન્સી? દેવી કૃપા એજન્સી છે ને?
આ દેવી કૃપા એજન્સીમાં છે, બરાબર.
નામ છે તમારું?
મારું નામ સોલંકી મિતુલકુમાર બાબુભાઈ, વડાલીનો રહેવાસી છું.
કયા ગામના છો? શું કેવું છે?
મારું કહેવું એવું છે કે સાહેબ, આમને મને એવું કીધું કે મારે બીજી બોટલ જોઈએ છે મારા કાર્ડ ઉપર, બરોબર? તો એમને મને પહેલા દિવસ એવું કીધું કે 3600 રૂપિયા થશે, બીજા દિવસ મને એવું કીધું કે 3700 રૂપિયા થશે, અને આજે ત્રીજા દિવસ આવ્યો છે એટલે એવું કહે છે કે 3800 રૂપિયા થશે. એટલે રોજ 100 100 રૂપિયા બોટલમાં વધે, આવો તો કયો કાયદો છે એમનો?
બોટલ રેગ્યુલર મળે છે ખરી તમને?
સાહેબ, રેગ્યુલર બોટલ મળતી નથી. આ લોકો બે નંબરમાં બ્લેકમાં બોટલો આપી દે છે. અમને જે કાર્ડ ધારકો છે એમને રોજ રખડાવે છે અને કોઈ દિવસ અમને સરખી બોટલ આપતા નથી.
બરોબર. હોમ ડિલિવરી કરે છે ખરા?
નથી કરતા બિલકુલ બી.
અહીંયા ગોડાઉન ઉપર તમારે લેવા આવવું પડે છે?
દર વખતે ગોડાઉન પર 3 થી 4 ધક્કા ખાઈએ ને ત્યારે અમને એક બોટલ આપે.
અકસ્માત થાય તો જવાબદાર કોણ છે એ પણ એક મોટો પ્રશ્ન.
હા, મોટો પ્રશ્ન સાહેબ.
તો શું કહેશો આ બાબતે તમે?
આ બાબતે મારું કહેવું એવું છે કે સાહેબ, અમને કહો કે રેગ્યુલર બોટલ આપે અને ગ્રાહકોને સર્વિસ પૂરી પાડો.